વલસાડ નો તિથલ દરિયો થયો પ્રદૂષિત, માછીમારોમાં ફેલાયો રોષ. વલસાડ નો તિથલ દરિયો ફરી પ્રદૂષિત થયો છે અને આ દરિયામાં ઓઇલ જેવું પ્રવાહી પદાર્થ તરી આવતા માછીમારોના વ્યવસાય પર તેની માઠી અસર પડી રહી છે, કારણ કે દરિયામાં ફેલાતા પ્રદૂષણના કારણે માછલીઓ મોટા પ્રમાણમાં મૃત પામે છે, જેનાથી માછીમારોને ભારે નુકસાન થાય છે. ત્યારે દરિયામાં ફેલાતા આ પ્રદૂષણને અટકાવવા માટે સંબંધિત તંત્ર પણ ઊંઘતું ઝડપાયું છે. આ બાબતે વલસાડના દીવાદાંડી દરિયા કિનારે રહેતા માછીમારોએ પોતાની ફરિયાદ કરતા જણાવ્યું કે દર વર્ષે ચોમાસા દરમિયાન તિથલ દરિયામાં મોટા પ્રમાણમાં પ્રવાહી કેમિકલ કે ઓઇલ તરતું જોવા મળે છે, જેનાથી દરિયામાં ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે અને દરિયામાં રહેતી માછલીઓ પણ ખાવા લાયક રહેતી નથી અને આવી માછલીઓ આરોગવાથી લોકોને અનેક બીમારી થવાની પણ સંભાવના રહે છે. માટે જીપીસીબી દ્વારા આ બાબતે તપાસ કરવામાં આવે અને કસૂરવાર વિરુદ્ધ કાર્યવાહી થાય તેવી માંગ માછીમારો કરી રહ્યા છે.
હા, એ દરિયા કિનારે જે ઓઇલ લાગે છે એના અમારે મચ્છી મળતી નથી. આ દરિયામાં જે આવે છે તે કિનારામાં લાગે છે તો અમારે મહેનત ફેલ જાય છે. ને અમે શું કરીએ હવે? મચ્છી મળે તો અમારે તો કંઈ પેટ થાય, શું થાય? આ તમારે જે પેલું ધ્યાન આપીને આ જાળ બાંધી જ પડશે. જાળમાં કંઈ લાગતું નથી મચ્છી. જાળ નાખી છે મેં અભી અભી નાખી જાળ, એને તપાસ કરવા જઈએ પણ કોઈ મચ્છી નથી એમાં. માછલી મરી જાય છે ને માછલીનો સ્વાદ બી બગડી જાય છે અને માછલી મળતી જ નથી, નુકસાન થાય છે અમારું. એટલે તમે મહેરબાની કરીને એ લોકોને કહો કે ઓઇલ નાખવાથી કિનારામાં માછલા આવતા જ નથી ને કિનારામાં જે મચ્છી પકડે એ ખાલી બધા ખાલી આવે છે બધા. તંત્ર આધીન તમે પગલાં લે તો સારું, બીજું કંઈ નથી. અમારે મચ્છીમાં તો ધંધા જ પડ્યા, એટલે અમે મચ્છી પકડવા જવા જ પડે અમારે તો, બીજું કંઈ નથી. હા.